નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. દાહોદ શહેરના નાના ડબગરવાડ ખાતે નિઃશુલ્ક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ દાહોદ જિલ્લાના વ્યાપારી મિત્રો, જેમાં ખાસ કરીને અનાજ કરિયાણા પ્રોવિઝન સ્ટોર ધરાવતા ભાઈ બહેનો, નાઈ વાળંદ મિત્રો, બ્યુટી પાર્લર ચલાવતી બહેનો, કોસ્મેટિકની દુકાન ચલાવતા મિત્રો, દવાની દુકાનવાળા મિત્રો, આઈસ્ક્રીમ પાર્લર ધરાવતા મિત્રો માટે મુદ્રા લોન, ઉદ્યમ સર્ટિફિકેટ તેમજ મળવાપાત્ર યોજનાના લાભ માટેના નિઃશુલ્ક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં ધંધાદારી મિત્રો, વેપારીઓ અમૂલ્ય અવસરનો લાભ લેવા માટે જરૂરી document, Aadhaar card, PAN card, bank એકાઉન્ટની ચોપડી, ઓટીપી માટે મોબાઈલ લઈને આવી પહોંચ્યા હતા અને નિઃશુલ્ક કેમ્પનો લાભ લીધો હતો.
નાના ડબગરવાડ ખાતે આપણે મુદ્રા લોન અને એપ્લિકેશન માટે તથા જેના પાસે પાન કાર્ડ ના હોય અથવા જે પણ કરિયાણાની દુકાનદાર છે, સલૂનવાળા છે અને બ્યુટી પાર્લરની બહેનો છે, તેવા તમામ લોકોને આપણે ઉદ્યમનું સર્ટિફિકેટ ફ્રીમાં કાઢી આપીએ છીએ અને એના માટેની જે મુદ્રા લોનની એપ્લિકેશન છે તેના પણ આપણે અહીંયા ફોર્મ ભરીએ છીએ. એના દ્વારા પાન કાર્ડ પણ આપણે અહીંયા ફ્રીમાં કાઢી આપીએ છીએ. હક દર્શકની યોજના દ્વારા તેમને આપણે સ્માર્ટ કાર્ડ પણ આપીએ છીએ. આ તમામ પ્રકારની લોનો અને જે પણ યોજના સરકારની ચાલે છે તેની દરેક માહિતી અને યોજનાનો લાભ મળે તે માટે આપણે અહીંયા આ કેમ્પ રાખ્યો છે નાના ડબગર વિસ્તારમાં. જે પણ ભાઈઓને અહીંયા હજી પણ જે કોઈ બાકી હોય તેવા દરેક ભાઈઓ અહીંયા લાભ લેવા આવી શકે છે અને એમને પૂરતો આપણે અહીંયા જે પણ સરકારની યોજના છે તેનો દરેક લોકોને, મધ્યમ વર્ગના માણસોને બધાને લાભ મળશે.
અને બધાને
કેટલા સમય સુધી ચાલવાનું છે?
આ કેમ્પ આજનો તો રાખ્યો છે, પણ જો જરૂરિયાત લાગશે તો આપણે કાલે પણ એને વધારીશું અને જરૂર હશે તો હજી બી એક દિવસ આપણે રવાશું, પણ દરેકને લાભ મળે તેવી તમામ પ્રકારની આપણે યોજના બનાવશું.
હક દર્શક દ્વારા બધા જે લોકોને અમે યોજના કાર્ડ પણ આપવામાં આવ્યું છે અને બહુ સારો પ્રોગ્રામ રહે છે.
Shailesh Kumar Rathod, Nation Plus News, Dahod. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.